પલસાણા તાલુકા માહ્યાવંશી સમાજ દ્વારા સમાજના યુવાનો એકઠા થાય અને ખેલ પ્રત્યે રુચિ જાગે, યુવાનોમાં ખેલદિલની ભાવના જાગૃત કરવા માટે પલસાણા તાલુકા માહ્યાવંશી પ્રીમિયર લીગ 4નો શુભારંભ ગંગાધર હાઈસ્કૂલના મેદાનમાં સમાજના આગેવાનોની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યો. પલસાણા તાલુકા માહ્યાવંશી સમાજ દ્વારા સમાજના યુવાનો એકઠા થાય અને ખેલ પ્રત્યે રુચિ જાગે અને યુવાનોમાં ખેલ દિલની ભાવના જાગૃત કરવા માટે પલસાણા તાલુકા માહ્યાવંશી પ્રીમિયર લીગ 4નો શુભારંભ ગંગાધર હાઈસ્કૂલના મેદાનમાં સમાજના આગેવાનોની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યો. 10 ટીમના 120 ખેલાડીઓએ ભાગ લીધો, જેનું દીપ પ્રાગટ્ય surat જિલ્લા ભાજપ સંગઠન ઉપપ્રમુખ અશોકભાઈ રાઠોડ, ભાજપ પ્રદેશ એસસી મોરચા મંત્રી રિધિબેન પટેલ, પલસાણા તાલુકા માહ્યાવંશી સમાજ પ્રગતિ મંડળના પ્રમુખ સંજયભાઈ સોલંકી, આ સહિતના અનેક આગેવાનો દ્વારા કરવામાં આવ્યું હતું. દર રવિવારે ચાલનારી આ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ આગામી તારીખ 28 જાન્યુઆરીના રોજ પલસાણા તાલુકાના ગંગાધરા હાઈસ્કૂલના મેદાનમાં યોજાશે.
પલસાણા તાલુકા સ્પોર્ટ્સ ક્લબ, માહ્યાવંશી સ્પોર્ટ્સ ક્લબ દ્વારા એક સુંદર મજાના ક્રિકેટનું આયોજન થયું છે. એમાં 10 ટીમ છે, 120 ખેલાડીઓ છે. 28 તારીખે ફાઇનલ છે અને માહ્યાવંશી સમાજના યુવાનોને પ્રેરણા મળે, છુપાયેલો એમનામાં ખેલ એ ભાવનાઓ બહાર આવે અને સ્પોર્ટ્સની ભાવનાથી એ લોકો ક્રિકેટ રમે અને ખેલદિલીથી રમે અને માહ્યાવંશી સમાજનું નામ રોશન કરે એવી આજે હું માહ્યાવંશી સ્પોર્ટ્સ ક્લબને શુભેચ્છા આપું છું. જય માહ્યાવંશી.
સુરેશ રાઠોડનો રિપોર્ટ, S9 news, Palsana.